એના પ્રદર્શન ન હોય. મારા રામ, ખાવ પીવો, પૈસા આપ્યો હોય તો વાપરો, મોજ કરો, આનંદ કરો, બાકી આ દેહના પર રામાયણ તમને મને ઈ જ કે છે. રામાયણ છે ને રામાયણ, આમાં લક્ષ્મણ લક્ષ્મણ રેખાની જે વાત આવે છે આખી દુનિયા જાણે છે, કરવું નથી કોઈને. સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું, ઇતિહાસ બોલે છે, આપણે બધા જાણીએ. તો હું એમ કહું છું કે સીતાજીને એકને જ લક્ષ્મણ રેખા છે, આપણે કોઈ નથી. બધાયને હોય. આ દુનિયામાં જેટલા માણસ આવે ને, દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, દીકરી હોય, બધાયને લક્ષ્મણ રેખા હોય. જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે. જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય, બાપ ઓળંગી જાય ને તો એનું હરણ થાય, માં ઓળંગી જાય તો એનું હરણ થાય, દીકરો ઓળંગી જાય તો એનું હરણ થાય. આ રામાયણ છે ને, રામાયણ ને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે, પણ તમને મને માર્ગ બતાવવાના જ ગ્રંથો છે. કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી માં હોય, કેવા બેન હોય, આ ઈ કે જોવું હોય તો રામાયણમાં જોવો, અને આ રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. લ્યો, એમાં જ પડે બધા, નથી દેવું નથી દેવું જ કરે. એક વેચ જમીન હાટું તેને હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, આપણને એમ થાય કે અરે શું ભલા માણા. ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાશ. જમીન અહીંયા પડી હોય, એક એક ભાઈ એક ભાઈને મારી નાખે એટલે એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન તો અહીંયા જ પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાવ તો શું કે ખબર કે ઓલું પસાવી ગયું જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. મારા રામ, આ રામાયણ ઈ કે છે કે જેને જોઈએ ને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જેથી બાપનું વચન પાળવા માટે ચૌદ વર્ષ વનવાસના રસ્તે ઉપડે અને લક્ષ્મણને ભલામણ કરે કે કાલ હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, વસ્તીનું ધ્યાન રાખજે. તેથી લક્ષ્મણ એમ કહે છે કે તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો રાજ જેને જોઈએ એને મુબારક બાપુ, નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર તો કરો, અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાપુ ઇન્દ્ર જેવાને આશા થતી હતી, પણ ઈ ગાદીનો બાપુ બાકસ ઘોડે ગાદી રખડતી હતી, કોઈ ધણી નહોતો. તમે વિચાર કરજો કેવા દીકરા છે, કેટલો ભાઈઓનો રાગ છે. કોની પાસે જઈને આપણે વાતો કરી ભલા? કહેવાનો મારો અર્થ છે, આ બધી છે ને વાણીમાં, આ મેં જે અત્યારે વાણી કરી કર્મની વાત છે કે કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠીના સુકે નહીં, પછી હુનર કરો હજાર આખરે આડા ફરે. તો કર્મ જેવું છે શું? આપણે રામ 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 કરીશું, સીતાજી રામ ને પરણ્યા તો આખી જિંદગી મારો દી નો ઉગ્યો, શું કર્મ છે?
રામને ચૌદ વર્ષ વનમાં રખડવું પડે, કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વિંધાવવું પડે, દ્રૌપદીના ચીર લૂંટાતા અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. તો બાપુ કોઈ અત્યારે મોઢું ન કરી. શું એનું કર્મ? અરે થઈ થાવીને થાસ્યાઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. મારા રામ, આપણે કર્મ જેટલા કર્યા છે આપણે નહીં ભોગવવું પડે. અરે મારા નાથને બાપુ લગામ મારીને તમારી બધાની એની પાસે છે. પણ આ આ તમને મને છે ને ઓલા ચાવી ભરી ભરીને રમકડા જેમ આપ્યા હોય ને, આપણે છોકરાને આપીને ચાવી ભરીને, એમાં જ આમ છે, ચાવી ખૂટરે ને છોકરું રમકડાનો ઘા કરી દે ને, એમાં આમાં ચારે ચાવી ખૂટરે કોઈને ખબર નથી. પછી અમુક અમુક રકડા અમુક અમુક રમકડાની કડક સ્પ્રિંગ હોય, વધારે થોડાક ઠેકડા મારતું હોય, નથી મારતા હોતા. આપણને એમ થાય કે ભાઈ હળવો હળવો માર, તું તારું ખૂટ રહેવાની છે. પણ એને એમ કે મારે ખૂટવાની જ નથી. ખૂટ રે તારે બાપુ કોઈ અહીંયા લેવા વાળા. આ ઓલો corona આવ્યો, લ્યો છોકરો બાપા નતો તોડતો, બૈરું ધણીને નતો તોડતું, લ્યો નહોતું. પેલા તમે મારું મારું કરતા હતા ને ઓલા જેસીબી પાણા અડચલે એમ અડચલે અડચલે કાઢતા, બોલો. તા ચાઈ ગયો બધાનો પ્રેમ તો ખટારા ભરાય એટલો હતો. ઈશ્વર મારા રામ બધાની લગામ હાથમાં લઈને બેઠો છે. કોઈ જો કહેતું હોય ને તો ખોટી વાત છે. એટલા માટે એક ભજન નથી ગાવું, કારણ કે મને મજા નથી આવતી. એટલે એક ધરતી કપની વાત કરીને પછી મારી વાણીને વિરામ આપી દઉં. મારે જોકે બધા સાંભળ્યા છે, અમારે ભીખાભાઈ ટીકર મૂડીનો એક ધરતી કપની વાત લખતો લખીને ગયો છે. જોકે આજે આ દુનિયામાં છે નહીં, પણ અને ધરતી કપ થયો તેથી બાપુ હા હમાતો જ કોઈને. તેથી બધા સુરેન્દ્રનગરમાં ધૂન બોલતા હતા, જય રામ જય રામ. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું જગત આખી સુધરી જતા, અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. બધા ભૂલી ગયા. અને આમ ધરતી આમ કે આમ હિલોળો કર્યો ને તો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ એક તપેલા રાતે ખાવા માંડ્યા. આપણે એમ થાય કે સમાધાન કોણ કરી ગયું? તો હું તો જ્યારેક જ્યારેક એકલો એકલો ત્યાં એને બોલાવો, તમે જે માનતા હોય. હું તો એને એમ કહું બે ચાર વર્ષે થોડોક આંટો મારી જઈએ, આ ભેગા જ રહે બધા. ફરતા ગામના મથે તો નથી માનતા. બોલો ધરતી આમ કે આમ કર્યું ને તો બધા રાંધીને ભેગા રાંધીને ખાવા માંડ્યા. બોલો એ અમારે ભીખાભાઈ ટીકર રબારી, એને બાપુ એ ધરતી કપની વાત લખી છે. ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, એનો લાવારસ ક્યાંથી નીકળ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા, એ અમારે ભીખાભાઈ રબારી બાપુ લખતો. આજ આ દુનિયામાં છે નહીં, પણ એક ભજનની દુનિયાનો ભીષ્મ હતો. રામ કારણ કે એક આ ગોવિંદરામ બાપુ, એક એ ભીખાભાઈ, પછી ચોરવીરા રામટેકરી સગરામ બાપુ, આ બધાએ મને ફેરવીને આ બહાર પાડ્યો છે. અત્યારે તમે બધા મને સાંભળો છો અને મને જો આ દુનિયામાં કોઈ ઓળખતું હોય તો આવા બધા સાધુ સંતોનો પ્રતાપ છે. એમાં બાકી હતું તો મા ભેગા થઈ ગયા. અમારા વેવાઈ ધોરાજી રહે છે, અહીંયા આવ્યા છે, એમને મને કીધું, બોલો અહીંયા હું રહું ખમિયાણા, મેં ખારવાની ખબર નહોતી, બોલો ધોરાજી ખબર પડી કે અહીંયા એક માં રહે છે. મેં કીધું અહીંયા કોઈ મા બા રહેતા નથી, હું આટલી દુનિયામાં સાધુ સંતો ભેગો રખડું, મન નો ખબર. અરે એ કે રહે છે. અને અહીંયા આવ્યા મારા ઘરે, પછી એમ અહીંયા ગયા ને તો હું મને અંધારા આવી જાય, આ માં અત્યાર સુધી અંધારામાં ચમ રહે, હજી આપણી ભક્તિમાં કંઈ ઘટતું લાગે. ખરેખર માનું જીવન બાપુ અમૂલ્ય જીવન છે. કારણ કે મને તો ક્યારેક ક્યારેક એમ થાય કે અન્ન સમીના ઔષધિ ઝરણા સમો ન જાપ, કે અન્ન વિના કોઈ દી પ્રાણ ટકે નહીં. તો મને એમ થાય કે વાણી ખોટી છે કે સાચી છે? આપણે ખોટી તો ન કહેવાય, પણ આ અન્ન વગર ટકે લ્યો, શું સમજવું? ખાતા નથી ને ટકે છે લ્યો, આપણે ભેગા ઈલોળા કરે. એટલે એ અમારે ભીખાભાઈ ધરતીકંપની વાત કરતો કે ક્યારે આવ્યો હતો? બે હજાર એક ની સાલ છવ્વીસમી જાન્યુઆરી હતી. બે હજાર એક ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ત્યાં ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી એ આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, હજારને આટો ફરી ખેડોએ નાખ્યો ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપણને રમઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે તે મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલાનનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂના ગઢિયા લીધા ઝપટમાં, ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાકડા દીવાદાંડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડમાં ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવક નાખ્યું હલબલાવી રણની ટિકિટને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન, એવો બાપુ ધરતી કપ આવ્યો. સદગુરુ મહારાજની જય. હવે આપણે ખારવાથી બી આ ભાઈ આવ્યા છે, એમને આપણે સાંભળવા છે. તમે બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.